સમૂહગાન બે, સંસ્કૃતિ ગીત. કર્મ સિદ્ધાંત. સારા કામનું સારું ફળ, ખોટા કામનું ખોટું ફળ. સારા કામનું સારું ફળ, ખોટા કામનું ખોટું ફળ. જેવું વાવો તેવું પામો, એના જેવી વાત, એના જેવી વાત. કર્મ તણો સિદ્ધાંત સનાતન, કર્મ તણો સિદ્ધાંત સનાતન. કર્મો કેવા કરવા એ તો છે માનવને હાથ. સફળ કર્મના ફળદાતા છે પ્રભુ જગતના નાથ. જેવું વાવો તેવું પામો, જેના જેવી વાત. કર્મ તણો સિદ્ધાંત સનાતન, કર્મ તણો સિદ્ધાંત. આજે આપણે પ્રાથમિક મુખપાઠ કરીશું. પૂજાના શ્લોકો. આહ્વાન મંત્ર કયો કહેવાય? ઉત્તિષ્ઠ સહજાનંદ શ્રી હરે પુરુષોત્તમ, ગુણાતીતાક્ષર બ્રહ્મન ઉત્તિષ્ઠ કૃપયા ગુરો. આગમ્યતામ હિ પૂજાર્થમ આગમ્યતામ મદાત્મત, સાનિધ્યાત દર્શનાत् દેવ્યાત સૌભાગ્યમ વર્ધતે મમ. હે સહજાનંદ શ્રી હરિ, હે પુરુષોત્તમ, કૃપા કરીને ઉઠો. હે અક્ષરબ્રહ્મ ગુણાતીત ગુરુ, કૃપા કરીને ઉઠો. મારી પૂજા સ્વીકારવા માટે મારા આત્મામાંથી પધારો. આપના દિવ્ય સાનિધ્ય અને દર્શનથી મારું સૌભાગ્ય વધે છે. વિસર્જન મંત્ર કયો કહેવાય? ભક્તેવ્ય દિવ્ય ભાવેન પૂજા તે સમનુષ્ઠિતા, ગચ્છા તત્વમ મદાત્માનમ અક્ષર પુરુષોત્તમ. હે અક્ષર બ્રહ્મ સહિત બિરાજમાન પુરુષોત્તમ નારાયણ, આપની પૂજા ભક્તિભાવથી અને દિવ્ય ભાવથી જ મેં સંપન્ન કરી છે. હવે આપ મારા આત્માને વિશે વિરાજિત થાઓ. દ્રઢતા ગીત કયું કહેવાય? ગુણાતીતાનંદ મૂળ અક્ષર, સહજાનંદ છે પરમેશ્વર, પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર, આ છે ઉપાસનાનો સાર, સૌના જીવનનો ઉદ્ધાર. તેથી હું આજીવન કંઠી ધારીશ, હું આજીવન પૂજા કરીશ, હું આજીવન નિયમો પાળીશ, હું આજીવન સત્સંગ કરીશ, હું આજીવન સત્સંગ કરીશ, હું આજીવન સત્સંગ કરીશ. આજે આપણે ઘોષણા કરીશું. ઓમ માતૃદેવો ભવ, માતાને દેવ સમાન જાણો. ઓમ પિતૃદેવો ભવ, પિતાને દેવ સમાન જાણો.
ઓમ અતિથિ દેવો ભવ, અતિથિને દેવ સમાન જાણો. ઓમ આચાર્ય દેવો ભવ, ગુરુને દેવ સમાન જાણો. સત્યમ વદ, સાચું બોલો. પ્રિયમ વદ, પ્રિય બોલો. ધર્મમ ચર, ધર્મનું આચરણ કરો. સ્વાધ્યાયનમાં પ્રમદઃ, અભ્યાસમાં આળસ ન કરો. ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદ્ભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો. જે આપણે ગુરુ પરંપરા જોઈશું. આપણા ગુરુ કોણ છે? મહંત સ્વામી મહારાજ છે. એમના ગુરુ કોણ છે? પ્રમુખ સ્વામી મહારાજ છે. એમના ગુરુ કોણ છે? યોગીજી મહારાજ છે. એમના ગુરુ કોણ છે? શાસ્ત્રીજી મહારાજ છે. એમના ગુરુ કોણ છે? ભગતજી મહારાજ છે. એમના ગુરુ કોણ છે? ગુણાતીતાનંદ સ્વામી છે. અક્ષર બ્રહ્મ કોણ છે? ગુણાતીતાનંદ સ્વામી છે. આપણા ભગવાન કોણ છે? સહજાનંદ સ્વામી છે. સર્વોપરી ભગવાન કોણ છે? સ્વામિનારાયણ ભગવાન છે. મોક્ષનું દ્વાર કોણ છે? મહંત સ્વામી મહારાજ છે. કોણ છે? મહંત સ્વામી મહારાજ છે.